મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આ નામનો એક વ્યક્તિ તમારા વિનાશનું પૂતળું બનાવી રહ્યો છે, જેના પર સ્મશાનમાં કાળો જાદુ પણ કરવામાં આવી રહ્યો છે. આજના વિડીયોમાં અમે તમને એક સત્ય જણાવીશું જે તમારા હોશ ઉડાવી દેશે. અમે તમારી આંખો પરથી પટ્ટી હટાવીશું અને કેટલાક દંભી સંબંધીઓનો અસલી ચહેરો ઉજાગર કરીશું જે તમારો ઉપયોગ કરી રહ્યા છે. તમને લાગે હે કે તેઓ તમારા પોતાના લોહીના સગા હે, તે મારા ખરાબ સમયમાં મને મદદ કરશે, પણ વાસ્તવિકતા એ એ કે આ સંબંધીને કારણે જ તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો. આજના વિડીયોમાં અમે તમને એક ચોંકાવનારી સત્ય જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમને દરેક વાત સમજાવીશું. ફક્ત વિડીયોને અંત સુધી જોતા રહો. અમે એક વાત ગંભીરતાથી સાંભળો, કારણ કે અમે તેનું નામ પણ જણાવીશું. અમે આજના વિડીયોમાં તેના વિશેની બધી માહિતી આપીશું. સૌ પ્રથમ મહાદેવના સાચા ભક્તોએ આ વિડીયોને લાઇક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખવું જોઈએ. તમારા બધા બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. મિત્રો, કહેવાય હે કે આ દુનિયામાં સમય જતા સંબંધો નબળા પડી જાય હે. બાળપણમાં જ્યારે આપણે એકબીજા સાથે રમતા હતા ત્યારે મનમાં માનસન્માનની ઈચ્છા નહોતી કે અપમાનનો ડર નહોતો, પરંતુ હવે જ્યારે આપણે મોટા થઈ ગયા છીએ તો સંબંધોમાં ઘણું બધું બદલાઈ ગયું હે. જો મોઢામાંથી કંઈક ખોટું નીકળે તો સગાઓ નારાજ થાય હે. જો તમે કોઈને ક્યાંક આમંત્રણ ન આપી શકો તો સગાઓ નારાજ થાય હે. ભલે તે તમારો પોતાનો કેસ હોય, જ્યારે કોઈ તમારી સાથે પ્રેમથી વાત ન કરે ત્યારે તમને ખરાબ લાગે હે. જ્યારે તમે ક્યાંક જાઓ છો અને તમને માનસન્માન નથી મળતું ત્યારે તમને ખરાબ પણ લાગે હે, કારણ કે સમય બદલાઈ ગયો હે. વસ્તુઓ પહેલા જેવી નથી રહી. એક સમય હતો જ્યારે અમે નાના હતા, જ્યારે અમે બધા સાથે રમતા હતા. જો કોઈ અમને ખરાબ કહે તો પણ અમે તેને ક્યારે દિલ પર લેતા નહોતા. પણ હવે બધું બદલાઈ ગયું હે. બધા પરણ્યા હે, બધા મોટા થયા હે, બધા પુખ્ત થયા હે. હવે બધાની એક છબી એ, બધાએ એક ઓળખ બનાવી હે અને કોઈ પણ ઈચ્છતું નથી કે તે ઓળખ બગડે. તેણે મેળવેલ માનસન્માન કલંકિત થઈ શકે હે. તેથી વ્યક્તિ પહેલા પોતાનો ફાયદો શોધે હે. ભલે સંબંધ ગમે તેટલો મોટો હોય, તમારા સંબંધીઓ પણ પહેલા તમારું નુકસાન અને પોતાનો ફાયદો જોશે. તમારે આ ધ્યાનમાં રાખવું જોઈએ. ભલે સંબંધ ગમે તેટલો ગાઢ હોય, તમારે એક વાત યાદ રાખવી જોઈએ કે જો તમને લાગે છે કે તમારી નજીક રહેતા તમારા સગા સંબંધીઓ તમારા ખરાબ સમયમાં મદદ કરશે, તો આ તમારી સૌથી મોટી ગેરસમજ છે. એક વાત ધ્યાનમાં રાખો કે પૃથ્વી ગોળ હે અને અહીં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે હે. આજે જો ભગવાનની કૃપાથી તમારા જીવનમાં બધું સારું ચાલી રહ્યું હે તો તે ખૂબ જ સારી વાત હે, પરંતુ પરિવર્તન એ કુદરતનો નિયમ હે. આ સારો સમય કેટલો સમય ચાલશે તે કહી શકાય નહીં. જીવનમાં ખરાબ સમય આવે તે પહેલા કેટલીક એવી પરિસ્થિતિઓનું નિર્માણ થવું જોઈએ. આપણે આપણા અને આપણા દુશ્મનો વચ્ચે તફાવત કરી શકીએ તે માટે ખરાબ સમય આવે તેની રાહ જોવી જરૂરી છે, જેથી આપણે જાણી શકીએ કે આપણું કોણ હે. ક્યારેક જાણી જોઈને આવી પરિસ્થિતિ ઊભી થાય હે. ધારો કે તમારે તમારા કોઈ સંબંધીને ફોન કરીને આ કહેવું પડશે, તેમની નજીકની કોઈ વ્યક્તિ બીમાર હે અથવા તેઓ પોતે બીમાર હે અને તેઓ તમારી પાસેથી એજન્ટ પાસેથી ખૂબ મોટી રકમ માંગવા માંગે હે, જેમ કે તમે પાંચ હજાર કે સાત હજાર રૂપિયા માંગી શકો છો, તો તમારા સંબંધી પાસેથી આવી રકમ માંગવાનો પ્રયાસ કરો અને તમારી પાસે બહાનું હશે. હકીકતમાં હોસ્પિટલ એ પહેલું સ્થાન હે જ્યાં વ્યક્તિના હૃદયમાં કરુણા વધે હે. હવે જો તે વ્યક્તિ તમને ત્યાં મદદ કરે હે અને તમને પૈસા મોકલે હે, તો તેનો અર્થ એ એ કે તમારો સંબંધ તેને પૈસા કરતાં વધુ પ્રિય હે. તે તમારા સ્વાસ્થ્યથી વધુ પ્રિય હે. જો તમારા સંબંધીની તબિયત સારી હોય તો તે ખરેખર ખૂબ જ સારો વ્યક્તિ હે. પરંતુ આવા સમયે જો કોઈ વ્યક્તિ બહાનું બનાવવા લાગે કે મારા ખાતામાં એટલા પૈસા નથી, મેં આજે આટલો બધો ખર્ચ કર્યો હે, નહીં તો હું તમને ચોક્કસ આપી દેત. જે સંબંધી તમારા હોસ્પિટલમાં રહેવા દરમિયાન પણ તમને મદદ નથી કરી રહ્યો, આવી વાત કરીને તકનીકી રીતે તમારા સંબંધી પાસે પૈસા હોઈ શકે કે ન પણ હોય, પરંતુ તેણે તમને મદદ કરવા માટે કંઈક કરવું જોઈએ. તેણે તેના મિત્રો સાથે વ્યવસ્થા કરવી જોઈએ. તમારે તમારા માતા પિતા સાથે ગોઠવણ કરવી જોઈએ, કારણ કે તમે તેના સાચા લોહીના સંબંધી છો. તેથી જીવનમાં એકવાર આ વાત ધ્યાનમાં રાખો, જીવનમાં પરિસ્થિતિ બદલાય તેની રાહ ન જુઓ. તમારી જાતને સમજાવો કે હું કઈ પરિસ્થિતિમાં છું અને કોણ મારી સાથે ચાલી રહ્યું હે અને મારો ઉપયોગ કોણ કરી રહ્યું હે.
તમે તમારા પ્રિયજનોની બીજી કસોટી આ રીતે લઈ શકો છો કે ધારો કે તમારે મધ્યરાત્રિએ કોઈને ફોન કરવો પડે તો તમે કોઈ પણ બહાનું આપી શકો છો, જેમ કે કેટલાક લોકો મને મારવા આવ્યા હે, કેટલાક લોકો મને મુશ્કેલીમાં મૂકવા આવ્યા હે. આવા સમયે જે વ્યક્તિ પોતાનો જીવ જોખમમાં મૂકીને તમારું રક્ષણ કરવા આવશે, તમને પ્રોત્સાહન આપશે, તમારી સાથે રક્ષણાત્મક કવચ બનીને ઊભો રહેશે, તે જ તમારો સારો અને સાચો સગો હે. જો કોઈ સગો આ બધું વિચારે અને પછી ફોન કાપી નાખે તો તે તમને દિલાસો આપે હે કે બધું સારું થઈ જશે, પણ તે આવતો નથી. તે ગમે ત્યારે પગ વચ્ચે પૂંછડી રાખીને ભાગી શકે હે. અમે વિડિયોના અંતે આવા જ એક સંબંધીનું નામ જણાવ્યું હે. જો તમે અંત સુધી જોશો તો અમે વિશ્વાસ સાથે કહી શકીએ છીએ કે બધું સારું થઈ જશે. તમારા જીવનમાં દુશ્મન અવરોધોનો અંત આવશે, તમને ઘણી ખુશી મળશે અને તમારા માર્ગનો દરેક કાંટો દૂર થશે. તમારે ફક્ત આ સંદેશ સાંભળવાનો હે. તમારે આગાહીનું પાલન કરવું પડશે, કારણ કે તમે એક મોટી ભૂલ કરી રહ્યા છો અને દુશ્મન આ ભૂલનો મહત્તમ લાભ લઈ રહ્યો છે. જો તમે દુશ્મનથી બે ડગલા આગળ રહેવા માંગતા હો તો આજની સાવચેતીઓ સાંભળો અને આજના પગલાં લો અને આજે આપેલા મંત્રનો જાપ કરો. તમારું જીવન એક ભવ્ય અને સુંદર ઉદયની જેમ ચમકવા લાગશે. તમને લાગશે કે બાબાએ જે કહ્યું હતું તે સાચું પડ્યું હે. જે કહ્યું હતું તે એકદમ સચોટ નીકળ્યું. પરંતુ તમારે જીવનમાં આ વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે ક્યારેક તમને એવું લાગે હે કે દુનિયાના લોકો સમક્ષ મારે મારા વિશે બડાઈ મારવી જોઈએ કે મેં તાજેતરમાં જ તે પ્લોટ ખરીદ્યો હે, ત્યાં ઘર ખરીદ્યું હે, તાજેતરમાં જ અમે ઘર માટે એક મોંઘું રેફ્રિજરેટર અને એક મોંઘું ટીવી ખરીદ્યું હે. તમને લાગે હે કે જ્યારે હું દુનિયાના લોકોને આ બધું કહીશ તો હું તેની પ્રશંસા કરીશ કે તે આટલું સારું કમાય હે, આ ખૂબ જ પ્રમાણભૂત લોકો હે, સમાજમાં તેમનો દરજ્જો છે, તેમના ઘર મોંઘા હે, તેમના ઘરની વસ્તુઓ મોંઘી છે. પણ મિત્રો, ઘણીવાર વિપરીત થાય હે. આવી વ્યક્તિ હોય હે જે નાનપણથી જ દુખી હે, તે ગરીબીનો ભોગ બનેલો હે, તેને દર વખતે એક રૂપિયો પણ બચાવવા માટે ઝંખવું પડે હે અને હવે જો તેને આવા ભાષણો આપવામાં આવે તો તેની અંદર કેટલી આગ ભભૂકી ઉઠશે, તે અંદરથી કેટલી ઝંખના કરશે કે ભગવાન, તમે મને આ બધું કેમ ન આપ્યું, અને તે તમારી સામે કેટલી તીવ્ર ઈર્ષ્યાથી જોશે. શું તમે ક્યારે તેના વિશે વિચાર્યું હે?
આપણા વડીલો હંમેશા અમને કહેતા હતા કે જીવનમાં તમારે પોતાને એવું બનાવવું જોઈએ કે જો તમે તમારા જમણા હાથથી કંઈક કરો છો તો તમારા ડાબા હાથને તેની ખબર પણ ન પડે. પણ સહેજ પણ ખુશી પર આપણે લોકોને ફોન કરીને કહીએ છીએ કે આપણે આ સ્વીકારી લીધું હે. જ્યારે આપણે દરેક પરિસ્થિતિમાં શાંત રહેવું જોઈએ, દરેક પરિસ્થિતિમાં પોતાને નમ્ર રાખવું જોઈએ. ચાર લોકોની સામે ઘમંડી રીતે પોતાની પ્રશંસા કરવી એ તમારા માટે બિલકુલ યોગ્ય નથી, કારણ કે હીરા પોતાના મોંથી એમ નથી કહેતો કે તે લાખ વાર મારો હે. કોલસાએ કહેવું પડે હે કે તે શું હે. પણ હીરા ચમકે હે, હીરા પોતાના દમ પર ચમકે એ કોઈ પણ હીરાને પકડીને કહી શકે હે કે તે હીરા હે. અને તે જ રીતે તમારે એક વાત સમજવાની જરૂર હે. એકવાર તમે તમારી જાતને હીરા બનાવી લો, અનુભવી બનો, સંઘર્ષો લડીને હિંમતવાન બનો, પછી કોઈ તમારી સામે ટકી શકશે નહીં અને તમારું ભવિષ્ય સુરક્ષિત રહેશે. એક વાત ધ્યાનમાં રાખો, દુશ્મન ખૂબ મોટી યુક્તિ રમવા જઈ રહ્યો હે. તે તમારા પૂતળા પર તાંત્રિક વિધિઓ પણ કરવા જઈ રહ્યો હે. તમને આ દુશ્મનનું નામ વિડિયોના અંતે ખબર પડશે. હમણાં માટે અમે તમને એટલું જ કહી દઈએ કે તે એક પુરુષ છે. તમે ઘણીવાર સ્ત્રીઓને ઓછો આંકો છો. સ્ત્રીઓ પ્રત્યે તમારા વિચારો એટલા સારા નથી. તમારે એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે જગત જનની માતા ભગવતી સ્વરૂપા જગદંબા જે આપણા બધાની માતા હે. દરેક સ્ત્રી પોતાની અંદર સમાયેલી હે અને જગદંબા દરેક સ્ત્રીમાં સમાયેલી હે. આપણે દરેક સ્ત્રીનો આદર કરવો જોઈએ અને તેમને આદરભરી નજરે જોવું જોઈએ. જો કોઈ સ્ત્રીને નબળી માનવામાં આવે તો ભવિષ્યમાં સમસ્યાઓ આવી શકે હે. ફક્ત ધ્યાનમાં રાખો કે એક પુરુષ પણ તમારા જીવનમાં હલચલ મચાવનાર હે અને અમે તમને વિડિયોના અંતે તેનું નામ જણાવીશું. તમારે સાવચેત રહેવું જોઈએ. ઘણી વખત તમે કંઈક ખાઓ છો, પણ તમે તે ખાદ્ય પદાર્થની વાર્તા ખાઈ રહ્યા છો, તમે મોંઘી વાનગીઓ ખાઈ રહ્યા છો, તો પછી તે લોકોમાં કેવી સ્થિતિ સર્જાશે જરા વિચારો. તે લોકો ફક્ત તમારી ઈર્ષ્યા કરી શકે હે અને તેમની પાસે શું છે? હવે અચાનક તેમની ખરાબ નજર તમારા પર પડે હે તો સૌ પ્રથમ તમે ખાવાનું બંધ કરો. તમારું મોં કડવું થઈ જશે, તમને ખૂબ ભૂખ લાગશે, પણ જ્યારે ખોરાક તમારી સામે હશે ત્યારે તમને ખાવાનું મન નહીં થાય. આને ભયંકર ખરાબ નજર કહેવાય છે. તેનો ઉપાય વિડિયોના અંતે જણાવવામાં આવશે, પરંતુ એક વાત ચોક્કસ છે કે આ ચોક્કસ તમારી સાથે પણ બન યુ હશે, કારણ કે ઘણા લોકોએ કોમેન્ટ બોક્સમાં પ્રશ્નો પૂછ્યા હે.
અમારું જીવન સારું ચાલી રહ્યું હતું, પણ અચાનક બંધ થઈ ગયું. પહેલા ધંધામાં ઘણી માંગ હતી, પણ છેલ્લા એક બે મહિનામાં કંઈક એવું બન્યું છે કે અમે પણ તેને સમજી શકતા નથી. પણ શું કોઈએ કંઈ કર્યું હે? ફક્ત એ વાત ધ્યાનમાં રાખો કે જો તમે હનુમાનજી મહારાજના ભક્ત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો, તો કોઈ ખરાબ પ્રભાવ તમારા પર અસર કરી શકશે નહીં, કોઈ તંત્ર મંત્ર તમને હરાવી શકશે નહીં, તમારા વાળને પણ નુકસાન પહોંચાડી શકશે નહીં. પરંતુ એક વાત ધ્યાનમાં રાખો, તમારી પાસે મંદિર જવાનો સમય નથી. તમે તમારી જાતને નાસ્તિક કહો છો અથવા આસ્તિક હોવા છતાં તમે મંદિરમાં નથી જતા. તમને લાગે હે કે જો હું મંદિરમાં જાઉં તો મારા ત્રીસ મિનિટ બગાડવામાં આવશે. આ તમારા જીવનના બગાડનું પ્રથમ સૂચક હે, કારણ કે જ્યારે મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે એકવાર ભગવાન શ્રી કૃષ્ણ દુર્યોધનને તેના વતી મનાવવા ગયા, ત્યારે તેઓ મહાભારત જેવું મોટું યુદ્ધ ઈચ્છતા ન હતા, જેમાં સેંકડો બહાદુર પુરુષો માર્યા જાય. દુર્યોધને શું કહ્યું? દુર્યોધને કહ્યું કે તે પાંડવોને સોયના છેડા જેટલું પણ કંઈ નહીં આપે. હવે જ્યારે દુર્યોધનના મનમાં આટલો ઘમંડ ચાલી રહ્યો હે, તો તેને વિનાશ સિવાય કંઈ નહીં મળે અને તમે ઈચ્છો તો પણ આગળ વધી શકશો નહીં. જીવનમાં ઘણા લોકો તમારી સાથે જોડાશે, કેટલાક કુસ્તીબાજ હશે, કેટલાક પાતળા હશે, કેટલાક બુદ્ધિશાળી હશે, તો કેટલાક દેખાવમાં સુંદર હોઈ શકે છે. પણ જ્યારે મહાભારતનું યુદ્ધ થયું ત્યારે દુર્યોધને એક વિશાળ સૈન્ય પસંદ કર્યું અને અર્જુને ફક્ત શ્રી કૃષ્ણને પસંદ કર્યા. બધા તેના પર હસતા હતા કે તું આટલો મોટો મૂર્ખ હે, તે આટલી મોટી નારાયણી સેના છોડીને ફક્ત એક જ વ્યક્તિને પસંદ કરી. પરંતુ જ્યારે યુદ્ધ શરૂ થયું ત્યારે તમે આ સમજી શકો છો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી અર્જુનને દરેક પગલે હિંમત, ઉત્સાહ, પ્રેરણા અને આત્મવિશ્વાસ મળ્યો અને આ આત્મવિશ્વાસને કારણે તે યુદ્ધ લડી શક્યો. એટલે કે વિશ્વના લોકો પર આધાર રાખવાને બદલે ભગવાનને પસંદ કરો. આપણી સામે લાખો રૂપિયા પડેલા હે અને અહીં ભગવાનનું ચિત્ર હે, અને જો આપણે તે લાખો રૂપિયા છોડી દઈએ અને ભગવાનને પસંદ કરીએ તો ભગવાન આપણને તે લાખો અને કરોડો રૂપિયા આપશે. અને જો તમે ભગવાનને પસંદ નથી કર્યા તો તેનો અર્થ એ કે તમારી ભક્તિમાં કંઈક ખામી હે.
ભગવાનનો ભક્ત ભગવાનની ભક્તિ કરવામાં આનંદ મેળવે હે અને જે વ્યક્તિ વારંવાર ચહેરા બનાવે હે તે વાસ્તવમાં ક્યારે ભગવાનનો પ્રિય ન હોઈ શકે. વાસ્તવમાં તેની ભક્તિ ફક્ત દેખાડો માટે હે, તે ઢોંગ હે. તમારે આ ધ્યાનમાં રાખવું જોઈએ. હવે અમે તમને નામ જણાવવા જઈ રહ્યા છીએ જે વ્યક્તિએ તમારું પૂતળું બનાવ્યું છે અને સ્મશાન ભૂમિ પર તંત્ર મંત્રોનો જાપ કરી રહ્યો છે. દરેક વ્યક્તિ તમારાથી ઈર્ષ્યા કરે છે. તમે જે વ્યક્તિથી આગળ વધશો તે તમારાથી ઈર્ષ્યા કરવા લાગશે. પરંતુ આ વ્યક્તિની વિચારસરણી ખૂબ જ ખરાબ છે. તે પ્રાણીઓને પણ પથ્થર મારે છે. આ માણસ હંમેશા પોતાને કંઈક નવું શીખવે છે, જેથી ભવિષ્યમાં તે વસ્તુઓ તેના માટે ઉપયોગી થઈ શકે. પરંતુ છતાં તમારે એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ. તો આ તંત્ર વિદ્યાની અસર હે. એક વાત ધ્યાનથી સાંભળો, આ વ્યક્તિનું નામ લાવા અક્ષરથી શરૂ થાય, જેનો અર્થ થાય છે અંગ્રેજી અક્ષર અલથી સાવધાન રહો. આ વ્યક્તિના ઘરનું નામ પણ હોઈ શકે છે અને તમે સરકારના પુસ્તક બાગેશ્વર ધામમાં પ્રકાશિત થયા છો. દરેક વ્યક્તિની એક અંગત ગોપનીયતા હોય છે. તેને સુરક્ષિત રાખવા માટે અમે આ વ્યક્તિનું પૂરું નામ જાહેર કરી રહ્યા નથી, પરંતુ બુદ્ધિશાળી વ્યક્તિ માટે એક સંકેત પૂરતો હે. આ વ્યક્તિ ચશ્મા પહેરે હે અને તેનું નામ એલ અક્ષરથી શરૂ થાય હે. સાથે જ ધ્યાનમાં રાખો કે તે બોલવામાં ખચકાટ અનુભવે હે, એટલે કે તે પોતાનું વાક્ય પૂરું કરી શકતો નથી, યોગ્ય રીતે બોલી શકતો નથી. આ તેની ઓળખ હે. આ વ્યક્તિ સ્મશાનમાં પણ જાય હે અને કાળો જાદુ પણ કરે હે. આટલું સમજો. હવે તમે કહેશો આ બધું તેને કોણે શીખવ્યું? આજથી નથી, તેના પૂર્વજો આ બધું કરતા આવ્યા હે અને તમે જેટલા તેનાથી દૂર રહેશો તેટલું તમારા માટે સારું રહેશે, કારણ કે વાસ્તવમાં આ તંત્ર મંત્ર વિધિઓ વ્યક્તિને ખોખલી બનાવે હે અને ભગવાન સાથે જોડાયેલી હે. તે હનુમાનજી સાથે જોડાયેલું હે. જો કોઈ હનુમાન ચાલીસાનો પાઠ કરે હે, હનુમાનજીના મંત્રનો જાપ કરે હે, તો તે વ્યક્તિ તમામ પ્રકારના કાળા જાદુ અને મેલી વિદ્યાના પ્રભાવથી સુરક્ષિત રહે હે. પરંતુ તમે આજની પરિસ્થિતિ જાણો છો, પૈસાએ દરેક વ્યક્તિને પાગલ બનાવી દીધો હે. સવારે આઠ કે નવ વાગ્યે ઓફિસ જવું પડે હે અને રાત રે આઠ કે નવ વાગ્યે પાછા આવવું પડે હે.
વ્યવસાયમાં એટલી બધી સ્પર્ધા હે કે વ્યક્તિને શ્વાસ લેવાનો પણ સમય મળતો નથી, જેના કારણે ઘણીવાર શું થાય છે તે હે માણસ ધીમે ધીમે પોતાના માતાપિતા અને પોતાના ભગવાનથી દૂર થતો જાય હે. ભગવાન જે મંદિરમાં તેની રાહ જોઈ રહ્યા હે કે મારો ભક્ત ચોક્કસ આવશે, માતાપિતા જે ઈચ્છતા હોય એ કે તે થોડો સમય બેસીને આપણી સાથે વાત કરે, પરંતુ બંને પરિસ્થિતિઓમાં આવું થતું નથી, કારણ કે તે વ્યક્તિ ઈચ્છે તો પણ ભગવાન પાસે જઈ શકતો નથી અને બીજું, જો તેની પાસે સમય ન હોય તો તે તેના પરિવાર સાથે પણ વાત કરી શકતો નથી, જેના કારણે તેના પરિવારના સભ્યો તેની અંતિમ ક્ષણોમાં ક્યારે તેની સાથે જોડાઈ શકતા નથી અને ક્યારે તેમના બાળકો સાથે ખુલીને વાત કરી શકતા નથી. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારા માતાપિતા ધીમે ધીમે વૃદ્ધ થઈ રહ્યા છે. તેમના અંતિમ દિવસોમાં તેમને ખૂબ લાડ લડાવો, તેમને દરેક રીતે માન આપો, તેમને સન્માન આપો, એવું કામ કરો જેનાથી તેમનું નામ મહિમા પામે, તેઓ ખૂબ ખુશ થાય અને તમારું જીવન સમૃદ્ધ બને. પણ જે વ્યક્તિનું નામ અમે તમને જણાવ્યું છે તેનો ઈરાદો ખૂબ જ ખરાબ છે. ચાલો તમને સમજાવીએ કે દરેક પરિસ્થિતિમાં તમારી જાતને સુરક્ષિત રાખો. જીવનમાં ગમે તે થાય, તમારે જાતે પૈસા કેવી રીતે કમાવવા તે જાણવું જોઈએ, કારણ કે આ દુનિયા બેવડા ચહેરાવાળા લોકોથી ભરેલી છે. લગ્ન ખૂબ જ ધામધૂમથી થાય છે, પણ એક અઠવાડિયા કે એક મહિના પછી છોકરી પોતાના ઘરે પાછી આવે હે, તો આટલા બધા પૈસા અને નકામા ખર્ચનો શું અર્થ હે? મારો મતલબ હે કે તમારે અમારી વાત ધ્યાનથી અને ગંભીરતાથી સાંભળવી જોઈએ, કારણ કે આ વર્ષ બે હજાર પચીસ છે. અમારી ઈચ્છા હે કે તમે ભૂલથી પણ કોઈ ભૂલ ન કરો અને તેના દ્વારા અમે આ વિડિયો બનાવ્યો હે. જો તમને વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. હાલ પૂરતું બધા દર્શકોને ઓમ નમઃ શિવાય.